આગામી 25થી 30 ઓગસ્ટ દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં પણ ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવાની અને ભારે વરસાદ થવાની સંભાવનાને પગલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નાગરિકોને સતર્ક અને સાવચેત રહેવા જણાવવામાં આવ્યું છે. સાથે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવતા વહીવટી તંત્ર દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેના પગલે ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે દ્વારા સેનિટેશન વિભાગના અધિકારીઓ અને લાઇટ શાખાના કર્મચારીઓ સહિત સફાઈ કામદારોને ખડેપગે તૈનાત કરવામાં આવ્યા છે. સાથે જ ડીસા શહેરમાં રાત્રે દરમિયાન વરસાદની શરૂઆત થતાં પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને વોર્ડ નંબર 2ના સદસ્ય ચકાભાઈ શાહ અને સેનિટેશન ક્લાર્ક દેવરામભાઈ પરમાર દ્વારા ચાલુ વરસાદમાં પણ નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધી હતી અને વરસાદી પાણી ભરાતા કામદારોને કામે લગાડી વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. જ્યારે આગામી 5 દિવસ દરમિયાન વરસાદી માહોલમાં ડીસા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિમાં વિસ્તારમાં ન જવા માટે લોકોને ખાસ સૂચના આપવામાં આવી છે. તો વરસાદની સ્થિતિમાં ઘણા ભાગોમાં પાણી ભરાવા, પૂરની સ્થિતિ તેમજ ઘણા માર્ગો પર ભારે ટ્રાફિક જામની સમસ્યા, ઘણા વિસ્તારોમાં ગટરનું પાણી વહેવાની તો નબળા માળખા અને મકાનને નુકસાન થવાની સંભાવના જોવા મળી રહી છે. તેમજ ખૂબ જ જૂની ઇમારતો અને જાળવણી વિનાના બાંધકામો માટે જોખમની શક્યતા અને તોફાની પવનમાં વૃક્ષો તેમજ શાખાઓ પડવા અને જાહેરાતના હોર્ડિંગ્સ પડવાની સંભાવના રહેલી છે. આવી સ્થિતિમાં લોકોએ તકેદારીના પગલાં લેવા અને સાવચેતી એ જ સલામતીને ધ્યાનમાં રાખી સતર્ક અને સાવચેત રહેવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવેલ છે.
જિલ્લા તંત્રએ જે રેડ એલર્ટ વરસાદને લઈને આપ્યું છે, એના પગલે આપણે ડીસા નગરપાલિકામાં કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવે છે. ડીસામાં ક્યાં પણ પાણી ભરાવાની કે કોઈ પણ સમસ્યા હોય તો ડીસા નગરપાલિકાનો સંપર્ક કરવો અને મારો પણ સંપર્ક કરવો.